આજે ગુજરાતમાં લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ કરતા ભાજપ દ્વારા લોકસભાની 26 બેઠકોના મધ્યસ્થ કાર્યાલયોને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ વર્ચ્યુઅલી ખુલ્લા મૂક્યા હતા. ત્યારે પાલનપુર ખાતે બનાસકાંઠા લોકસભા ચૂંટણી કાર્યાલયને બનાસકાંઠા સીટના પ્રભારી યુવા ધારાસભ્ય અમિત ઠાકરે ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે જિલ્લાના સાંસદ, ધારાસભ્યો, હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીએ શુભ શરૂઆત કરી દીધી. 26એ 26 લોકસભા કાર્યાલય વર્ચ્યુઅલી રાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાજીએ, સીઆર પાટીલજી એમની સાથે હતા, માનનીય મુખ્યમંત્રીજી એમની સાથે હતા અને 26એ 26 લોકસભા કાર્યાલયના એ સાથે ઉદ્ઘાટન વર્ચ્યુઅલી અને પછી એ સ્વયં ઉપસ્થિત બધા જ જિલ્લાના લોકો રહીને એ થયા છે. બનાસકાંઠા જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન અહીંના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહભાઈ, પ્રભારી જયંતિભાઈ, આ સીટના ઇન્ચાર્જ એવા રાજેન્દ્રસિંહભાઈ, બધા જ ધારાસભ્યો, માનનીય સાંસદ શ્રી પરબતભાઈ, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો, બધા જ આગેવાનોની સાથે આજે બનાસકાંઠા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. બનાસકાંઠા કાર્યાલયના ઉદ્ઘાટનથી બનાસકાંઠા કાર્યકર્તા એ ચૂંટણીની અંદર જે રાષ્ટ્ર તરફથી, પ્રદેશ તરફથી કાર્યક્રમો આવ્યા એ કાર્યક્રમોમાં સુપેરે એ લાગી જશે અને એના કારણે જે હંમેશા બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી માટે એક મજબૂત અને મહત્ત્વની સીટ રહી છે, આ વખતે પાટીલજીએ જે પ્રકારની નેમ વ્યક્ત કરી છે પ્રચંડ બહુમતીથી જીતવાની, એ નેમને લઈને અહીંયા બનાસકાંઠા એક ઇતિહાસ રચશે એમાં કોઈ મિનમેક નથી. અને આ કાર્યાલયનું આજે આબુ રોડ ઉપર ઉદ્ઘાટન થયું છે અને વિધિવત અહીંયા ચૂંટણીના મંડાણ થઈ ગયા છે.
ફેબ્રુઆરી અંતમાં ચૂંટણી આવી શકે?
એના માટે જવાબ આપવા માટે હું ઓથોરાઇઝ નથી.